નમસ્કાર, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા શાસ્ત્રોમાં દેવી લક્ષ્મી સાથે સંબંધિત કેટલીક વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલા માટે આપણે દેવી લક્ષ્મીની જેમ આ વસ્તુઓનું પણ સન્માન કરવું જોઈએ. આ વસ્તુઓની પૂજા પણ કરવી જોઈએ અને તેનો ઉપયોગ કરતી વખતે તેના સંબંધિત શાસ્ત્રોના નિયમોનું પણ પાલન કરવું જોઈએ. માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિની દેવી છે. તે માણસને તમામ પ્રકારના ભૌતિક સુખો પ્રદાન કરે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તેને જીવનમાં ક્યારેય પણ ગરીબીનો સામનો કરવો પડતો નથી. પરંતુ જે વ્યક્તિ પર મહાલક્ષ્મી ક્રોધિત થાય છે તેનું સર્વસ્વ નાશ પામે છે. એટલા માટે મિત્રો, આપણે હંમેશા દેવી લક્ષ્મીને ખુશ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારે તમારા ઘરમાં દેવી લક્ષ્મી સાથે સંબંધિત વસ્તુઓ રાખવી જોઈએ અને તે વસ્તુઓની પૂજા કરવી જોઈએ, જેથી દેવી લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં વાસ કરે છે. મિત્રો, દેવી લક્ષ્મી સાથે જોડાયેલી આ વસ્તુઓ સાવરણી, તુલસીનો છોડ, કમળના ફૂલ, મંગળસૂત્ર, શંખ, શ્રીયંત્ર વગેરે એવી ઘણી વસ્તુઓ છે જેનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. આ સરળ વસ્તુઓ દેવી માતાને ખૂબ જ પ્રિય છે અને જ્યાં આ વસ્તુઓ હોય છે ત્યાં માતા હંમેશા તે સ્થાન પર રહે છે. આજે આપણે દેવી લક્ષ્મીની સૌથી પ્રિય વસ્તુ સાવરણી વિશે જાણવા જઈ રહ્યા છીએ. સાવરણી એક દિવ્ય વસ્તુ છે જેની અંદર દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે ઘરમાં સાવરણીનું ખૂબ જ મહત્વ હોય છે. સાવરણી માત્ર ઘરનો કચરો જ સાફ નથી કરતી, પણ નકારાત્મક ઉર્જા પણ નાશ કરે છે. દેવી લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે અને સાવરણીના ઉપયોગથી જ ઘર સાફ થાય છે. જો ઘરમાં સાફ સફાઈ ન હોય તો દેવી લક્ષ્મી તે સ્થાન પર ક્યારે પણ વાસ કરતા નથી. તો ચાલો જાણીએ સાવરણી સાથે સંબંધિત મહત્વના વાસ્તુ નિયમો અને આવા મહત્વપૂર્ણ ઉપાયો જે તમારી ગરીબી દૂર કરશે. મિત્રો, સાવરણી એ ખૂબ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે, એટલા માટે સાવરણીનો ઉપયોગ કરતી વખતે આપણે શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું જોઈએ. ઘરમાં સાવરણી ક્યાં રાખવી જોઈએ, વાળવાનો યોગ્ય સમય કયો છે, સાવરણી કયા દિવસે ખરીદવી જોઈએ અને જૂની સાવરણી ક્યાં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં મહત્વની બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમ કે જો તમે કોઈ જૂની સાવરણીને કોઈ ચોક્કસ જગ્યાએ છુપાવીને રાખશો તો તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં આવે. જૂની સાવરણી પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તમારા ફક્ત સાવરણીને ખૂબ જ ગુપ્ત જગ્યાએ છુપાવીને રાખવાની છે, જેમ કે વાસ્તુશાસ્ત્રમાં ઉલ્લેખ છે, જેના વિશે અમે તમને વિગતવાર જણાવશું. મિત્રો, પહેલી વાત તો એ છે કે સાવરણીનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે તેને ક્યારે પણ તેના પર પગ ન મૂકવો જોઈએ. જો આકસ્મિક રીતે સાવરણી પર પગ પડી જાય તો તેની માફી માંગવી જોઈએ. સાવરણીને ક્યારેય પાર્ક ન કરવી જોઈએ.
સાવરણી વડે ગંદકી ક્યારે પણ સાફ ન કરવી જોઈએ. જેમ કે મળમૂત્ર વગેરે સાફ કરવા સાવરણીનો ઉપયોગ કરવો અશુભ માનવામાં આવે છે. બીજી વાત એ છે કે તમારા ઘરની સાવરણી તમારા ઘરની લક્ષ્મીની જેમ જ હોય છે. તેવી જ રીતે સાવરણી પણ એવી જગ્યાએ રાખવી જોઈએ તેને બહારના વ્યક્તિ દ્વારા જોઈ શકાય નહીં. વાસ્તુશાસ્ત્રમાં પણ કહેવાયું છે કે જો કોઈ બહારની વ્યક્તિની નજર સાવરણી પર પડે તો પૈસાનો વ્યય થાય છે. તેથી તેનો ઉપયોગ કર્યા પછી સાવરણીને એવી જગ્યાએ રાખવી જોઈએ કે જે કોઈ વ્યક્તિ સરળતાથી જોઈ ન શકે. વ્યક્તિએ તેને સલામ કરવી જોઈએ અને તેની પરવાનગી લીધા પછી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે આપણે સાવરણીને પ્રાર્થના કરવી જોઈએ કે તે તમારા ઘરમાંથી દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર કરે. સાવરણીને વંદન કરવાથી આપણે સાવરણીમાં વાસ કરતી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ. મિત્રો, સાવરણીને પશ્ચિમ દિશામાં રાખવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. સાવરણીને ક્યારેય રસોડામાં ન રાખવી જોઈએ. સાવરણીને રસોડામાં રાખવાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. ધ્યાનમાં રાખો કે સાવરણીને ક્યારે પણ સીધી સ્થિતિમાં ન રાખવી જોઈએ. જો લક્ષ્મી અને સાવરણી સીધી સ્થિતિમાં રાખવામાં આવે તો તે ઘર છોડીને જતી રહે છે. એટલા માટે સાવરણી હંમેશા આડી રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય તૂટે અથવા તો ક્ષતિગ્રસ્ત સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. સાવરણી સમયાંતરે સમયાંતરે બદલવી જોઈએ. જો સાવરણી ખૂબ જ ઘસાઈ ગઈ હોય અથવા તો સાવરણીમાંથી પાંદડા પડી ગયા હોય તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારે તેની જગ્યાએ નવી સાવરણી ખરીદવી જોઈએ અને તે પણ ધ્યાનમાં રાખો કે તમારે ઘરમાં ક્યારેય પણ પલળી ગયેલી સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને ભીની વસ્તુઓને સાવરણી વડે સાફ પણ ન કરવી જોઈએ, જેના કારણે ઘરમાં રોગ ફેલાવા લાગે છે. ગરોળી અને અન્ય જીવોને સાવરણી વડે મારવા એ મહાપાપ માનવામાં આવે છે. જો તમે તેનાથી પરેશાન છો તો તમારે તેને ઘરમાંથી ભગાડી દેવા જોઈએ, પરંતુ તમારે સાવરણીથી ક્યારેય મારવું જોઈએ નહીં. આ કારણે દેવીમાં લક્ષ્મી ક્રોધિત થાય છે. મિત્રો, સાવરણી મારવાનો યોગ્ય સમય કયો છે? તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ સાવરણી મારવાનો એટલે કે વાળવાનો યોગ્ય સમય સવારે સૂર્યોદયનો છે. જ્યારે સવારના સૂર્યનું પ્રથમ કિરણ ઘરમાં પ્રવેશ કરે છે તે સમયે ઝાડુ મારવું ખૂબ જ શુભ હોય છે. આવા સમયે ઝાડુ કરવાથી સૂર્યપ્રકાશના કારણે તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર સાંજે કે સૂર્યાસ્તના સમયે ક્યારે પણ ઝાડુ ન લગાવવું જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. સાંજના સમયે ઝાડુ લગાવવાથી શુભ કાર્યમાં અવરોધો આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યો હોય તો તે સમયે પણ સાવરણીથી ન વાળવું જોઈએ. મિત્રો, સાવરણી એક એવી વસ્તુ છે જે ક્યારેય કોઈને ઉધાર કે ઉપયોગ માટે ન આપવી જોઈએ.
ભલે કોઈ ગમે તેટલી વિનંતી કરે, પરંતુ તમારે તમારા ઘરની સાવરણી બીજા કોઈને ન આપવી જોઈએ. આ ઉપરાંત એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે ક્યારેય પણ અન્ય લોકોના ઘરેથી સાવરણી ન લાવવી જોઈએ અને તેમની સાવરણીથી તમારા ઘરની સફાઈ ન કરવી જોઈએ તથા તમારા પોતાના પૈસાથી જ સાવરણી ખરીદવી જોઈએ. સાવરણીની ખરીદી માટે શનિવારનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિવારના દિવસે તમારે સાવરણીનો ઉપયોગ પૂજા કર્યા વિના જ કરવો જોઈએ અને બીજા દિવસે તેની હળદર અને કુમકુમથી પૂજા કરવી જોઈએ. ગુરુવાર કે શુક્રવારે એકાદશીના દિવસે ક્યારે પણ ઘરની બહાર તૂટેલી સાવરણીને ન ફેંકવી જોઈએ. જો આ દિવસે સાવરણી ઘરની બહાર ફેંકવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે. સાવરણીને કઈ દિશામાં રાખવી? તો ઘરની દિશા જ્યાં કોઈની નજર ન પડે. આ દિશામાં જૂની સાવરણી રાખવાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ધ્યાનમાં રાખો કે સાવરણી ક્યારે પણ બાળવી ન જોઈએ, તેનાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. શાસ્ત્રો અનુસાર જો તમારે કોઈ પણ મંદિરમાં સાવરણીનું દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં ધનની તંગી હોય, આર્થિક સ્થિતિ ખરાબ હોય, ગુરુવારે ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરો અને દેવી લક્ષ્મીની સાથે સાવરણીની પૂજા કરો. થોડું અક્ષત જમીન પર રાખો, તેના પર સાવરણી મૂકો અને તેની પૂજા કરો અને તે ઝાડુથી ઘરને સાફ કરો. તમારા ઘરની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. તો મિત્રો, આ રીતે વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.